કોઈપણ ગામ હોય કે શહેર, વિકાસના કામ કરવા માટે તોડફોડ કરવી પડે એ સ્વાભાવિક છે, પરંતુ તેને પૂર્વવત પણ કરવું પડે અને જો ના કરાય તો ગંદકીનો ફેલાવાનો ભય રહે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા પંચાલ રોડ પર ગટર લાઇનની નબળી કામગીરીના કારણે જાહેર રસ્તા ઉપર પુષ્કળ પ્રમાણમાં ગંદકી ફેલાઈ રહી છે. તો બારે માસ જાણે નદી ભરાતી હોય તેવા દ્રશ્યો જોવા મળી આવે છે અને આ પાણી ભરાઈ રહેવાના કારણે પુષ્કળ પ્રમાણમાં ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહે છે. તો સ્થાનિકો દ્વારા અનેક વખત આ મામલે તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે. તો આ જ કાદવ કિચડવાળા રસ્તે રાજનેતાઓ અને અધિકારીઓ પણ પસાર થાય છે, પણ કોઈને આ રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય દેખાતું નથી. ત્યારે આ ઝડપી આ કાયમી ભરાઈ રહેતું પાણી બંધ કરી રહીશોને રોગચાળામાંથી બચાવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.